ચમકારો વધી રહ્યો છે અને તેની ઉપર માથે હવે વધુ એક વખત માવઠાનું સંકટ.
જાગૃતિ, ચોક્કસથી અરબ સાગરમાંથી જે પ્રકારે ભેજના પવનો આવી રહ્યા છે તેના કારણે ઠંડીનો ચમકારો છે તે વહેલી સવારે રાજ્યમાં અનુભવાઈ રહ્યો છે. ખાસ તો અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ધુમ્મસ ભરેલું વાતાવરણ વહેલી સવારેથી લગભગ આઠ નવ વાગ્યા સુધી આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક રાજ્યમાં હળવા વરસાદની શક્યતાઓ છે તે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, જામનગર, નવસારી, વલસાડ તમામ જગ્યાઓ પર સામાન્ય વરસાદ છે તે આવી શકે છે. એટલે કે બેવડી ઋતુ સર્જાઈ છે. ક્યાંક જગતનો તાજ છે તે આ સમાચારથી ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યો છે, પરંતુ બીજી તરફ જોવા જઈએ તો અત્યારે ભર શિયાળામાં અત્યારે જે માવઠાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હળવા વરસાદની શક્યતાઓ આપવાની સાથે સાથે દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ છે તે વહેલી સવારે થયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં જે ફોગવાળું વાતાવરણ છે તે વહેલી સવારે જોવા મળી રહ્યું છે અને તેના કારણે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે અને લોકો વહેલી સવારે તમે જોઈ શકો છો કે રસ્તા પરથી પસાર થવા માટે જેકેટ્સ અને માથા પર પણ રૂમાલ પહેરીને જવાનું પસંદ કરી રહ્યા છે, કારણ કે વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. પરંતુ જેમ જેમ બપોરનો સમય આવે છે, સૂરજ આવતા જ ગરમીનો અનુભવ પણ થઈ રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક બેવડી ઋતુ છે તે અનુભવાઈ રહી છે. આગામી બે થી ત્રણ દિવસ છે તે તાપમાન યથાવત રહેવાનું છે, પરંતુ ડિસેમ્બર એન્ડ મહિનામાં એટલે કે છવ્વીસ તારીખ પછી હવામાન વિભાગના ડાયરેક્ટર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું કે ઠંડીનો ચમકારો છે તે અનુભવ તો જોવા મળશે. અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં અત્યારે વહેલી સવારે પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી તાપમાન છે તે નોંધાયું છે અને નલિયા સૌથી ઠંડુ એટલે કે દસ પોઈન્ટ પાંચથી અગિયાર ડિગ્રી સુધી તાપમાન છે તે નોંધાયેલું જોવા મળી રહ્યું છે. જાગૃતિ.
જી હાર્દિક, આભાર તમામ વિગતો જણાવવા માટે.